હા તો જય માતાજી મિત્રો તો હું છું સાગર મકવાણા તો ફરી વાર એક નવું રેકોર્ડિંગ તમારી સામે આવી ગયું છે તો એ રેકોર્ડિંગ સાંભળવા માટે આપણી ચેનલ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો તો અવન નવર રેકોર્ડિંગ વાયરલ થતા જ હોય આપણી ચેનલ માં તો હાલો આગળ વધી અને તમારા જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ બોક્સ માં કરી દેજો તો હાલો આગળ સાંભળી રેકોર્ડિંગ 50 60 થી વધારે 50 60000 થી લોકો વધારે આવે છે ત્યાં 50 60000 હમ ઓહો વધી નો કે બસ થોડું કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે ઓવાયક હજાર ત્રીસક હજાર ઓછું ઓછું છે ઓછું છે વાંધો નહી શ્રદ્ધા હોય માતાજીના નામમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી ના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે ને તમારા દેવી પૂજક એવા આમાં પચાસ અને મોટા મોટા જે આ વહીવટ માં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયા તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં હવે તમે એમ કેવો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને કે મોટા માણસો ભાઈ મેં નથી કીધા તમારા દેવી પૂજક સમાજ માણસો છે આમાં માણસો છે હાલો માણસો છે સાંભળો હું માની લીધું બરાબર દાદા હવે એ બે પાંચ જણા તમે મને નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરીને હમ એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા હમ તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કે મેં પૈસા નથી ખાધા સાંભળો સાંભળો સદુ ભુવા હા ભાઈ તમે પૈસા નથી ખાધા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે લેવી છે એની સામે ત્યાં તમારા દેવી પૂજક સમાજ ગણાય હોય છે એને પૂછજો અમે ત્યાં વાપરવી છે એના અનાજ દીકરીઓ દેવી છે અમે અમારા સાંભળો દાદા સાંભળો અમારા દેવી પૂજક ની દેવી છે ને કોઈ દી રૂપિયો લેતી નથી

હું સાવરકુંડલા વિજપડી ગામે રિસ્સા રહું છું ઓરિસ્સા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ ઈ પ્રસાર કરો છો ને તમે સાર ભાઈ માતાજી બોલે થાય આપડે કાંઈ વાંધો નથી અમને સુધી નતો પણ હવે તમારું ન્યા આવે છે કે તમારા નામે ત્યાં જે કરો છો ત્યાં ઝીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે કોક્રીટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહી લખતા મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો તમારી વાડી આવો જ હમ

હા ધૂણું છે છે એમ અરે પણ ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય થાતું ન હોય પાંચ પંદર થી બધાનું હાલ્યું છે દાદા અરે પણ એના પછી પર્દાફાશ થયા છે દાદા અરે પણ આપણો પર્દાફાશ થાય જ નહીં દોઢસો એવા પ્રૂફ દેખાડું તમારી દેવી પૂજક નામે દોઢસો જગ્યા ધંધા થાય છે અરે આ માં રાજકોટમાં તમે એટલે સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા રૂપિયા અને તમારે દેવી પૂજક જ લે છે હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર

તમે જે કઈ હોય તે આપડે કઈ એવો ફેર નો પડે તો આનો આ ધાંગધ્રા માં છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ શું કેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છું એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય તે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ હા રૂબરૂ આવશું હાલો બરાબર તમે લો છો કે નથી લેતા હાલો ઈ પછી રૂબરૂ આવવાની પછી વાત છે અરે ભાઈ અમે હજાર ના કદાચ પચીસ હજાર લેતા હું પણ પચીસ હજાર છવ્વીસ હજાર અમારા ડીથેલ ના દાખલા એટલે છે થોડા હા હા

એનો પ્રશ્ન છે કે કોઈની વાડીમાં ભાઈ કોઈનો હક હોય નહીં. કાઈ વાંધો નહીં તમારી વાડી છે તો આ ભૂલ છે આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે એ આ બધી પબ્લિક ની ભૂલ કહેવાય એવું છે ને તમારું કહેવાનું હા તો એ પબ્લિક ને સમજો ભાઈ પબ્લિક ને તમે સમજાવો ને જેને શ્રદ્ધા છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર બાકી પબ્લિક ને સમજાવો તમે પણ એમ નહી અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કોળમાં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો હમ આઠ થી વર્ષો પેલા બિહારી ને વયા ગયેલા માણસો છે અમે કોઈ બે વાર આવ્યા નથી અમે બિહાર્યા નથી ને મેં બિહારવા એવો દાખલો નથી હા પણ ઈ જ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ચામુંડ માં ચામુંડ છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહી ભાઈ અમે અમારે દેવી પૂજક ની મેલોડી સિવાય કોઈ માનતા નથી બોલો શું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તો તમે પોતે કબૂલ કરો છોટ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશ મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ નામે જે તમે રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારેય કહેતા નહીં બરાબર બરાબર મારું ખાલી એક કેહવાનું છે આ સો વાત ની એક વાત મારી વાત તમારો દેવી પૂજક કોઈક ધૂણીમ બોલશે હું દરબાર ની માતા સુધી બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દેવું સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વી આવો હા પછી તમારે મને બંધ કરાવી દેવાની બરોબર તમે પેલા બંધ થઇ જાવ પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે અમારા દેવી પૂજકની દેવીના નામે તમે જે છો ઈ અમને તકલીફ છે બસ બીજું દેવી પૂજક ની મેલડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવા ને સતુભાઈ ની મેલેડી દીપકભાઈ દીપકભાઈ સતુભાઈ ના ઘરે માતાજી કા વાળો કરવા નહીં મેં છે ને મારા કુળ માં છે ને થાપો લેવો પડે બધા કુલ

તમારું નામ શું મુખીભાઈ હું આ ભુવા દાદા બરાબર એની વાત અમે બે વાત કરીએ છીએ ખોટી રીતે કઈ નઈ અમારા દેવી પૂજક સમાજની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ તમે કાયમ ધૂણો અમને વાંધો નથી મુખી બોલો કઈ વાંધો નહીં એવું રાખ્યું તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂણજો એક વિડીયો બનાવીને આપી કે હું દેવી પૂજક ની મેલી ના નામે નહીં ધણું અરે ઈ વિડીયો માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ રાવ્યો લો તોય નાખેલા તોય આપડે ખોટા ફાન નાખ્યા તોય નજ બનાવ્યો ભાઈ હ તો મતલબ તમે આમ ગુંડા ગીર્દી માથે ઉતરો એમ તો છો એ પકુ ને

ભાઈ મારી વાત સાંભળો તમે હું તમને ભાઈ ભાઈ કરીને ભાઈ જ કહું છું તમને કોઈ એક છે હાલો ઈ બીજું બોલો કાઈ વાંધો નહી જો તમે એક દેવી પૂજક ની મેલેડી નું તમારા નામ ક્યારેય ન આવે તમે એમ અત્યારે આખો બારે મહિના રાખો આપડે ચોવીસ કલાક

કાઈ વાંધો નહીં ભાઈ તમારે દેવ પૂજક સમાજ ની માતાજી નું નામ નહીં આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર બસ કાઈ કાઈ વાંધો નહીં હાલો આ ભાઈ તમે ફોન ન કરતા હો કોઈ વાંધો નહીં માતાજી તમને સુખી રાખે ભાઈ આવ અને તમને રાજુ આપે માતાજી કાઈ વાંધો નહીં કાઈ વાંધો નહીં જય માતાજી